હાય, હું છું કેયા અને તમે જોઈ રહ્યા છો Itsmajja Gujarati. હમણાં તાજેતરમાં ઓટીટી પ્લેટફોર્મ પર રજૂ થયેલી Salakar નામની સિરીઝથી વધારે નામના મેળવનાર Naveen Kasturia કહે છે કે સારી સ્ક્રિપ્ટ મળવી ખૂબ જ મુશ્કેલ છે. એક સિરીઝ Aspirants પછી એમનું જીવન ખરેખર બદલાઈ ગયું હતું અને કરિયરમાં મોટો ફેરફાર આવ્યો હતો. ઇન્ડસ્ટ્રીની બહાર પણ એમનું નામ બહુ જાણીતું થયું હતું. તેમણે કહ્યું કે ઓટીટી એક સમયે આપણું હતું, પણ હવે બધાને તક મળી છે અને હવે ઘણું નવું કન્ટેન્ટ પણ આવ્યું છે અને એની સાથે ઘણું નવું મીડિયા પર કામ પણ આવ્યું છે. પણ એક વાત સ્પષ્ટ છે કે નાની નાની ભૂમિકાઓ, નાના નાના રોલ્સ તમારા જીવનમાં મોટો વળાંક લાવી શકે છે અને આજે તેઓ પ્રોજેક્ટ પસંદ કરતી વખતે ખૂબ જ ધ્યાન રાખે છે. શું તમે આ બધી સિરીઝ જોઈ છે? જો હા, તો તમારા વ્યૂઝ જણાવો અને જો ના, તો please go and watch it.
હા.